માટે રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. રાજ્ય સરકારે ખેડૂતો પાસેથી રવિ પાકની સીધી ખરીદી કરવાનો નિર્ણય કર્યો. સરકારના આ નિર્ણયથી રાજ્યભરના લાખો ખેડૂતોને લાભ થશે. કયા કયા રવિ પાકની સરકાર સીધી ખરીદી કરશે અને ખેડૂતો પોતાનો પાક કેવી રીતે સરકારને વેચી શકશે, જુઓ આ રિપોર્ટમાં.
રાજ્યના ખેડૂતોને સરકારે આપી મોટી ભેટ. ખેડૂતો પાસેથી રવિ પાકની સીધી ખરીદી કરશે સરકાર. સરકારે પાક ખરીદી માટે ટેકાના ભાવ કર્યા જાહેર. ગુજરાતના ખેડૂતોને પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકારે ચાર રવિ પાકના ટેકાના ભાવ જાહેર કર્યા. રવિ માર્કેટિંગ સિઝન એટલે કે આરએમએસ બે હજાર ચોવીસ પચીસ માટે રાજ્ય નાગરિક પુરવઠા નિગમ દ્વારા બાજરી પ્રતિ ક્વિન્ટલ રૂપિયા પચીસો, હાઇબ્રિડ જુવાર પ્રતિ ક્વિન્ટલ રૂપિયા એકત્રીસો એંશી, માલદંડી જુવાર પ્રતિ ક્વિન્ટલ રૂપિયા ત્રણ હજાર બસો પચીસ, જ્યારે મકાઈ માટે પ્રતિ ક્વિન્ટલ રૂપિયા બે હજાર નેવુંના દરે લઘુત્તમ ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા.
ઘઉં જે ભાવે ખરીદવાના છે પ્રતિ ક્વિન્ટલના બે હજાર બસો પંચોતેર રૂપિયાએ, બાજરી માટે પ્રતિ ક્વિન્ટલના રૂપિયા પચીસો, જુવાર હાઇબ્રિડ જુવાર એના માટે પ્રતિ ક્વિન્ટલના ત્રણ હજાર એકસો ને એંસી રૂપિયા, જુવાર માલદંડી એટલે ઊંચી ક્વોલિટીની હોય છે એના ત્રણ હજાર બસો ને પચીસ રૂપિયા, મકાઈ પ્રતિ ક્વિન્ટલના બે હજાર ને નેવું રૂપિયાના ભાવે આ લઘુત્તમ ટેકાના ભાવે નક્કી કરેલા ભાવે અમે ખરીદવા માટેનું અમારા નિગમના માધ્યમથી નક્કી કર્યું છે. ખેડૂતોને પ્રોત્સાહન મળી રહે, સાથે રાજ્ય સરકાર દ્વારા ઉનાળુ બાજરી જે પકવે છે એ ખેડૂતોને આર્થિક લાભ થાય, જુવારની ખરીદી થાય એના માટે પણ અમે દરેક એક ક્વિન્ટલ દીઠ ત્રણસો રૂપિયા બોનસ પણ જાહેર કર્યું છે. એ ક્વિન્ટલ ઉપર એટલે ખેડૂતોને પણ આર્થિક રીતે પોસાય એ રીતની જાહેરાત કરીએ છીએ.
કેન્દ્ર સરકાર દ્વારા પોષણક્ષમ ભાવો નિયત કરવામાં આવ્યા છે. ઉપરાંત ખેડૂતોને પ્રોત્સાહન મળી રહે તે હેતુથી રાજ્ય સરકાર દ્વારા ઉનાળુ બાજરી તથા જુવારની ખરીદી માટે પ્રતિ ક્વિન્ટલ ત્રણસો રૂપિયા બોનસ પણ જાહેર કરવામાં આવ્યું.
સરકારે ડાયરેક્ટ ક્વિન્ટલ ઉપર ટેકાના ભાવ જાહેર કર્યા છે. ખેડૂતો તાત્કાલિક પોતાના સાત બાર આઠના ઉતારા કાઢાવી અને જે જગ્યાએ પસંદ કરેલ છે, ગુજરાત સરકારના જે કેન્દ્રો છે એ કેન્દ્ર ઉપર નોંધણી કરાવી અને સીધો પોતાનો માલ વેચી શકશે. એટલે જે માલ પોતે એની કિંમત નથી મળતી, ખરેખર હવે પછી જે ગુજરાત સરકારના નિર્ણય પછી સીધી આવક થશે, એમની આવક બમણી થશે.
તેનાથી ખેડૂતોને સારો એવો ફાયદો થશે અને જે ખેડૂતો સરકાર જે સરકાર ટેકાના ભાવે ખરીદી ખેડૂતોની કરશે તેનાથી જે ખેડૂતોના પૈસા છે તે સીધા ખાતામાં આવશે અને તેનાથી ખેડૂતોને સારો એવો ફાયદો થાય અને ખેડૂતો તેને આવકારે છે. વેપારીઓ ભાવ થોડો નીચો આપતા હતા, જેનાથી ખેડૂતોને થોડું નુકસાન પડતું હતું અને સરકારે જે આ ટેકાના ભાવ જાહેર કર્યા છે તેનાથી ખેડૂતોને સારો એવો ફાયદો થશે.
હું ખેડૂત પુત્ર તરીકે સરકાર દ્વારા ભારે ભાવ જાહેરાત કરવા માટે જે જાહેરાત કરી છે એને આવકારું છું અને સરકારને અભિનંદન આપું છું.
આનાથી ખેડૂતને કેટલો ફાયદો થશે ખેડૂતના ખાતામાં?
આનાથી ખેડૂતને ખૂબ મોટો ફાયદો થવાનો છે, કારણ કે અત્યાર સુધી જે ભાવો મળતા હતા એ વેપારીઓ દ્વારા પોતાની રીતે નક્કી કરવામાં આવતા હતા, પરંતુ આ વખતે સરકાર દ્વારા જે ભાવો નક્કી કરવામાં આવ્યા છે જેના કારણે ખેડૂતને પૂરતા પ્રમાણમાં એમની જે ઈચ્છા પ્રમાણેના ભાવ જે છે, જે ખેડૂત ઈચ્છે છે એ મુજબના ભાવો સરકારે જાહેરાત કર્યા છે, એટલે ખેડૂતોમાં ખુશી છે.
ખેડૂતોએ નોંધણી માટે કેટલાક આધાર પુરાવાઓ પણ સાથે રાખવા પડશે. પંદર માર્ચથી સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવશે. ખેડૂતોએ એફપીપી પોર્ટલ પર ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે. સત્યાવીસ તારીખથી ખેડૂતો નોંધણી કરાવી શકશે, જેમાં તેમણે જરૂરી પુરાવા સાથે રાખવા પડશે. આધાર કાર્ડની નકલ, ગામ નમૂના સાત બારા તથા આઠ અની નકલ, પાક વાવણી અંગેની નોંધ ન થઈ હોય તો પાકની વાવણી અંગેનો તલાટીનો સહી સિક્કો સાથેનો દાખલો, ખાતેદારના બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ અથવા કેન્સલ કરેલ ચેકની નકલ. લોકસભા ચૂંટણી પહેલા ગુજરાત સરકારની ખેડૂતો માટે આ મોટી ભેટ છે. એવામાં જોવું એ રહ્યું કે ખેડૂતોને સરકાર દ્વારા આપવામાં આવેલી રાહતનો ફાયદો ચૂંટણીમાં ભાજપ સરકારને કેટલો થાય છે. Bureau report, Zee media.